તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા બાલારામ અને બાલારામ આવ્યા હતા આપણે ફૂમતાળજીના સોંગના શૂટિંગ માટે. તો વૈકન એક રિસોર્ટ બહુ સારું છે, તો શૂટિંગ માટે બહુ મસ્ત જગ્યા છે. તો હું, જીગાભાઈ અને અમારે ફૂમતાળજી અને બીજા બધા એક્ટરો પણ આવ્યા છે.
હમ હમ
અને અત્યારે આપણે બીજા ચોકનથી હેડ્યા,
આપણે પેલા મહાદેવનું મંદિર છે ને બાલારામ,
આપણે બાલારામ મહાદેવજીનું મંદિર છે તો દર્શન કરવા માટે જઈએ છીએ.
દર્શન કરવા માટે
જો જાય હશે તો જઈએ છીએ,
કે પાછા આવશું.
નકર પાછા આવશું, બરોબર. અને સોંગ ટૂંક જ સમયની અંદર રિલીઝ થશે એનડી ડિજિટલ, એનડી ડિજિટલ ને એનડી ડિજિટલની અંદર આપણે ફૂમતાળજીનું બંકો સોંગ રિલીઝ થવાનું છે.
હમ અહીંયા લઈ છે
આખા શબ્દો જીગાભાઈ,
બંકાના સિમ્બોલ લાગી ગયા.
બંકાના સિમ્બોલ લાગી ગયા.
હમ હમ
બહુ મસ્ત સોંગ છે, તો સોંગમાં બને એટલો સપોર્ટ કરજો.
દરવાજો તો
વિપુલ હોય તો જાય એવું લાગતું નથી.
ના ના, આ દરવાજો રહ્યો,
અને અમે આટલે આવીને ઉભા રહ્યા, દરવાજો પેલા કણ છે તો દરવાજે થઈ અને અમે જઈએ અંદર.
તાળું મારેલું, તાળું મારેલું.
હા, તાળું મારેલું છે એમ ને. અમે જાતા હતા મહાદેવજીના દર્શન કરવા માટે, તો એકણ તાળું વાસેલું હો.
આમ થઈ આમ ફરીને જાઓ એવું છે ને વિપુલ, આમ ફરીને જાઓ આપણે.
જાય એવું તો હશે લે ચોક.
પેલું મકાન આમ ભમીન છે હાઈવે પર.
એટલે જાય એવું છે પણ આમ ભમીને જવાનું છે એમ. જાઓ પેલા
અમે વિચાર્યું કે ફૂમતાળજીને બધું મેકઅપનું બધું કામકાજ ચાલુ છે, એટલી ઘડા અમે જોતા આવીએ,
પેલું બાલારામ,
ફરતા જઈએ.
બાલારામ પાલનપુર.
પણ લાગે જવા મળશે નહીં.
હમ હમ
અને જગ્યા બહુ મસ્ત છે જાડીવાળી. આજથી લગભગ પાંચમા ધોરણમાં ભણતા હતા એ વખત એ વખત સ્કૂલમાંથી પ્રવાસ ગોઠવ્યો હતો, ત્યાં સો રૂપિયા હતા પ્રવાસની ફી.
બ્લોગ બનાવવાનું ચાલુ.
તો અંબાજી, બાલારામ ને એવી ચાર પાંચ જગ્યા અમે ફર્યા હતા.
હા
પણ અને એ વખત આવ્યા હતા તાના આજ આવ્યા છીએ દર્શન કરવા માટે આવ્યા હતા કે એક જ જગ્યાએ એક જ પ્રખ્યાત છે કે વાઘના મોઢામાંથી પાણી પડે છે,
હમ
હા,
તો એ જોઈને બહુ નવાઈ લાગતી હતી. અને તો આજે ફરીથી જોવા જવું છે, પણ જાય એવું દેખાતું નહીં.
હું તો પહેલી વખત આવ્યો, હું તો પહેલી વખત આવ્યો.
અને આપણે ભાઈ સિદ્ધરાજ તો પહેલી વખત આવ્યા, સાચું નામ કાલ રાતે ખબર પડી.
બાકી આમ તો અમે લાડથી દડો દડો લાડથી એને દાદી માં દડો નામ પાડ્યું, બાકી બાપડા નામ સિદ્ધરાજ છે આખું નામ.
હમ
લાગતું નહીં ભાઈ બન, કેમ કે આર્યા ખાઈ ગયું હોય તો ચીજ ના જાહ પેલી બાજુ.
પેલું કોક જવાનું છે, રસ્તો છે કોક
આગળ આગળ રસ્તે
રસ્તો આગળ હોય તો જઈએ છીએ, બાકી પાછા વળી જાહું. પછી આપણે ગાડી લઈ અને ભમીન જાહું, પણ જાશે ખરા.
જાહો ખરી.
હવે આયા સર કદાચ નક્કી ના કહેવાય, જો વહેલું શૂટિંગ પડશે તો અંબાજી બાજુ ફરતા આવીએ.
હમ આ મકાન જો, આમાં દરવાજો
ઢાળ બહુ હતો હો, હારે થાક લાગ્યો યાર.
ચોપો નહીં.
હમ ચોપા જેવું હશે જીગા?
હા, ચોપો જ નહીં.
નહીં,
ફેન્સી વાળું
આ તો વાયથી શું શૂટિંગ માટે પબ્લિક બધી ડાયરેક્ટ આવતી છે ને, તો ડાયરેક્ટ જતી છે, એટલા માટે બંધ કર્યું છે એને.
હું આગળ થઈને જવાનું થાય.
ચાલ તો ફરી તો લઈએ.
આપણે ઓમ ફરીને ઓમ ફરીને ઓમ આવી ગઈ. આ રીતે પેલું બધું લપસણી લપસણી જવાનું એ મકાઈ સારું છે.
સારું હે બધું. બધું પેલા કશું નતું.
પેલું બાજુ જોઈ લો, ફૂમતાળજીના રીલનું શૂટિંગ ચાલુ છે, બાઉન્સર અંગાત એન્ટ્રી.
ઓકે.
તો જય માતાજી મિત્રો, આપણે ફૂમતાળજીના જે સોંગ માટે બધા એક્ટરો આપણે રેડી તૈયાર ઊભા છે, તમે જોઈ લો. તો આમાં કોઈનો રોલ વિલનનો છે, કોઈનો હીરોનો રોલ છે. અને આપણે જીગોભાઈ પણ મેકઅપ કરવા બેસી ગયા છે, કારણ કે એને વિલનના રોલમાં ગોઠવ્યા છે. અને જોઈ લો, રીલ્સ બનાવવાનું પણ ચાલુ છે. હા
મને પણ એક રોલ મળી ગયો મસ્ત. એ ભાઈ વિલન નો
જીગાભાઈને વિલનનો મેન
વિલન નો વિલન નો ગુંડા ગુંડા
ખાલી ગુંડાની ગેંગમાં.
ગેંગ ફંટર લોક ફંટર લોક.
હા, તો જીગાભાઈ તો જીગાભાઈને આપણે ગુંડાના સાઈડમાં ગુંડાની ગેંગમાં રોલ મળી ગયો છે, તો એમનો પણ મેકઅપ ચાલુ થઈ ગયો, તમે જોઈ લો.
લાઈટ ચાલુ.
તો જય માતાજી, આપણે શૂટિંગ માટે આખી ટીમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ લો. અને આપણે એક ગીતના શૂટિંગ માટે આટલા માણસોની જરૂર પડી હતી, તો એટલા માણસો આપણે બોલાવી દીધા છે. અને ફૂમતાલજી પણ કમ્પ્લીટ ગેટઅપમાં તૈયાર થઈ ગયા છે, તમે જોઈ લો. અને આ મહેલમાં આપણે શૂટિંગ કરવાનું છે. સૂર્યવંશમ પિક્ચર તમે જોયું છે, એ આ મહેલમાં થયેલું છે, એનું શૂટિંગ આ મહેલમાં કરેલું હોય. અને અમારે ગુંડો બસ જીગાભાઈનો લુક બતાવું મારે,
આ બધાને ગુંડા જ કરી નાખ્યા. નંબર આ વિપુલ ને કીધું, વિપુલ બન્યો નહીં.
પણ એમ નહીં, તાર તો બનવાની જરૂર નથી, તું તો ગુંડો જ હતો.
હે
મોટો ગુંડો, મોટો ગુંડો. કોઈને ગુંડાગીરી કરવા ગુંડો જોતો હોય ભાડે તો હાલવાનો.
હા, પણ વાના જ બનવાની જરૂર નથી, આ તો ગુંડો જ હતો.
એટલે જ કહું, ભાડે ગુંડો હાલવાનો. કોઈને જોતો હોય તો કેજો, કોમેન્ટ કરજો.
હું પહેલી વાર જોયો તો હું કોણ આવ્યો?
જોતો હોય તો એડ્રેસ હું આપી દયો, એ જગ્યાએ હશે, લઈ જાજો. અને આ ગુંડો બધી વિનો કોમમાં આવશે. જો શું શું કોમમાં આવશે?
બુકિંગ
એક ઓર્ગેનાઇઝર, ગીતકાર,
ઓર્ગેનાઇઝર ગીતકાર
હા, અરે ગીતકાર ગુંડો હે.
પછી ગુંડા તરીકે, પછી પછી ઘરચણવું હોય છે ને તો કોમમાં આવશે.
તો ચણિયા. હા,
બધી રીતનો ઓલરાઉન્ડર ગુંડો હોય એટલે બધી રીતે કોમમાં આવશે. જોતો હોય તો લઈ જજો, કોમેન્ટ કરો. શું કેવું?
હા, તો હવે આપણે શૂટિંગ માટે નીકળીએ અને શૂટિંગ થઈ પણ તમને બતાવશું.
અહીંયા કર. એક જ બોડી અંદર ના એક જ કરી દો. બસ કરીએ રોજ. હા, લઈ લેજો.
લા મને આપો. યાર ચીઠી મૂકી દે.
અઢારસો ને ચીટી લખી કરીએ રોજ.
Roll camera action.
આંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાગ્મયम् આહાર્યં ચંદ્રતારાધિ ત્વં નુમઃ સાત્વિકં શિવં ત્વં નુમઃ સાત્વિકં શિવં ત્વં નુમઃ સાત્વિકં શિવમ. ઓ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વ.
તો ફુમતાળજીનું ફાઇનલ શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ લો.
હા, રેડી.
તો આગળ આપણે બંકાની એન્ટ્રી છે.
બંકા, હા રેડી, મજબૂત આવે છે.
મસ્ત આવે, મસ્ત મસ્ત આવે.
પછી આવે છે ચોક બંગલે ઉભા એક્ટિંગ કરો થોડી આમ. હા, વાહ વાહ, ઓમાં નહીં આવે ને.
આ કૂતરા જ લગાડ્યો. મારે ભાઈ સી લાયા છીએ અમે વેચાતો સેકન્ડમાં, અને એની ઉપર બેસી જઈએ હાલ તો. શું આ ભાઈ ભાઈ બ્લોકમાં સી બતાવી દીધો આપણો.
બતાવે બતાવે આખો છે
આપણા સી લાયા લાલભાઈ, તમારા બ્લોકમાં બતાવો સી લાયા નવો આપણે સેકન્ડ નો સી લાયા.
બીજો ભાઈ ગુંડો
આ આ આ તસકો સોડ્યો હતો, તસકો સોડ્યો હતો.
આ આ ચો વગાડ્યું આજે? હા, જો એને વગાડ્યું.
સોડવા જતા બીજાને વાજી ગયો અમન. આમ આમ આળવી સોડવા જેવા પણ આળવી ઓમ વાજી.
પણ તને તો ખાસું વાગ્યું યાર, દવાખાને ગયા જેવું લાગે મને.
લે હાલો, આવું ચાલે બધું બતાવજો, કમેન્ટ કરશે પબ્લિક.
હે,
આ શું ચાલે
આ સનું ઝાડ હે. તો જીગાભાઈનું કહેવું છે કે કમેન્ટમાં બતાવજો આનું નામ, કારણ કે અમને ખબર નહીં. અને એક એક ગુલાબ આવેલું જોઈ લો, મસ્ત લાગે નહીં?
નથી. મસ્ત ગુલાબ, મસ્ત.
અને
આ ગાડી, આ ગાડી જોવી છે?
જોઈ લઈએ, લાલબા બેઠા ને મેં.
બોલ.
હા, તો લાલબા આપણે ગાડીમાં બેઠા છીએ.
આ ગાડીને ગેર ચો આવે?
લાલબાના ઘેર ચો આવે છે અને સિસ્ટમ શું કરો?
ઘેર ના આવો ને કોને ઘેર ના આવે? અરે રેસ વાળું
આ રહ્યો એક જ ગો.
હમ હાથેલી કોઈ દાડો?
ગો ઓ
હા, ચાણી ચાણી ચાણી.
હા, તમે હવે આ રાધેભાઈ ને હમણાં બધા નતા ગયા ઠીક.
હા, એવું. હે, તો ફૂમતાળી નવા આપણે સિંહ જોડે ઉભા રહ્યા છીએ, શૂટિંગની તૈયારી કરી છે, તમે જોઈ લો.
ઉભો બધું જાઉં.
હા, ના, એ બાજુ હું જઈને આવ્યો.
આ બસ કઈ નહીં,
બધું એક જ જેવું લોકેશન હે.
હવેલી જબર છે.
જોઈ લો, સિંહ વાળું લોકેશન, સિંહ વાળું લોકેશન.
અમે બધા ફાઇટમાં આવશે, ફાઇટમાં તડમ તડાક
જીગો, તમારે માર ખાવાની કે મારવાના?
માર ખાવાની
તો તમે તમે કેના બાજુ હો?
તો ખબર હજી નક્કી નહીં છે.
એટલે તમે ફૂમતાલજીના ગેંગસ્ટર હો કે પછી ફેમિલી પાર્ટીમાં ગુંડો હો?
હવે ખબર નહીં, હવે લુક શીખે છે, લુક તો આવેલું છે પણ
આ હોમેલી પાર્ટીના હોમેલી પાર્ટીના માણસો છે, મને ખબર છે.
હા,
હોમેલી પાર્ટીના માણસો બધા વિલનો પાડી દેવાના.
તો તમારે ખાવાની હે.
મારે જ ખાવાની.
બંકો ભમાવાનો, બંકો એને ભમાવાનો. આજ આજે આ ચેકા પડે ને બંકાય. જો આ સરી ચોરી હતી અમે કલાક પહેલા સરી ચોરી હતી. આ ખાવો અમે
ટોકા લેવરાય,
ના, આ શું કર્યું? પેલું રૂ કરીને પેલું કરી આ ટોકા લીધા, આ કાળા કા ટોકા ટોકા લીધા.
ટોકા લેવરાય.
આના ખાવા જે એમને એમ છે, ટોકા હવે લેવાના. આ મળદ ફાટી નહીં, આટલા ખાવા જાય તો જો કે મારો હે.
એટલો હાઈલાઇટ કર્યો ને ગુંડો ગુંડો કરી
અને પેલો ગુંડો છે
મળદનું ફાડી
જો
તકલાથી,
પેલો રહ્યો તકલા દિન તકલા દિન ગુંડો
એક ચકલા ની લાલ ભાગડી વાળો
તકલાથી ગુંડો શૂટિંગ ઉતારે. એ તો કચકડાનો ગુંડો, કચકડાનો.
આને કચકડાના
તરત પાઈ જાય.
આ લાલ કઈ ભાગડી પીને બેઠો ને.
આ જીગો હે.
કચકડા ગુંડો વિપુલ ગયા ચા બની જાય પણ ઓહો હો હો.
વિકલા, એ વિકલા, દેખાય? હા, તો આ રહ્યા કે.
તો જય માતાજી. આપણે મુન લાલબા લોકેશન જોવા માટે નીકળી ગયા છે.
હેલિકોપ્ટર લઈને કોઈ આવે ને તો હેલિકોપ્ટર ઉતરવાની સુવિધા.
હા, હેલિકોપ્ટર તો એકણ ઉતારવાનું, જોઈ લો લેન્ડિંગ
હા,
જોઈ લો. આ પાછળથી આપણે હવેલીના પાછળનો ભાગ છે આ.
અમે સ્પેશિયલ આ હા સૂર્યવંશી વાળો ટ્રેક્ટર જોવા માટે. આપણે સૂર્યવંશીમાં જે ટ્રેક્ટર યુઝ થયું હતું ને એ ટ્રેક્ટર
હા હા, સૂર્યવંશમાં ટ્રેક્ટર તો હાર્યું.
હા
હા, તો જોઈ લો, ઓલ્ડ ટ્રેક્ટર છે. કઈ કંપનીનું હતું ભાઈ હાર્યું?
મેક્સ મેક્સ
મેક્સ મેક્સ હતું કે ફર્ગ્યુસન?
Ferguson Ferguson.
હા, ફર્ગ્યુસન મેક્સ. તો લાલભા જોઈ લો.
એવી માસ્ટર, ચલો બેસી જાઓ. ચાવી ચાલવાની છે, બહુ વર્ષો જૂનું હો ભગત.
ના લાલભા, દિલાનામાં તમારી કમેન્ટો આવતી હતી, ખાસી બધી આવતી હતી.
છે નહીં. હોવે, કોમેન્ટ એમ આવતી હતી કે લાલભાને ચેનલમાંથી નીકળી જાય, ચેનલમાં નીકળી જાય.
હા.
પણ પબ્લિક શું પૂરો વ્લોગ ના જોતી હોય કે પૂરો વિડીયો ના જોતી હોય ને તો ઘણી ખરી પબ્લિકને ખ્યાલ નહીં હોતો.
હમ
બાકી અમે શનિ રવિ વિડીયોમાં ઓલરેડી હોઈએ જ છીએ અને શનિ રવિમાં અમે ચાર વિડીયો બનાવી દીધા. એ ચાર વિડીયોની અંદર અમે ગોવિંદજીને બધા છીએ, આખી ટીમ એક જ છે.
એટલે તમે દિલાન દિલાન બ્લોગમાં એવું બોલ્યા હતા કે હું એક ચેનલમાંથી નીકળી ગયો?
ના, કોઈ બ્લોગમાં મેં કદી કીધું જ નહીં કે અમે ચેનલમાંથી નીકળી જાય.
કમેન્ટો
ચેનલમાં કોઈ દા નીકળવાનું નહીં.
તો કમેન્ટો આવી હતી કે લાલભાઈ ચેનલમાં નીકળીને બહુ ખોટું કર્યું, પણ વાસ્તવમાં લાલભાઈ ચેનલમાંથી નીકળ્યા નહીં.
અરે પબ્લિકને તો એવું લાગે ને.
ચેનલમાં એમને બધા બીજા બધા ભાઈઓ ધંધે પોતપોતાના લાગી જાય, એટલે શનિવારે અને રવિવારે વિડીયો બનાવવાનું રાખ્યું છે એને.
હમ અને જે એક્ટર વધે એ એક્ટર બનાવે.
જે અને જે એક્ટર વધ્યા, જેમના આ બી હાલ કોઈ નોકરી નહીં, એવા એક્ટરો હાલ પણ દાડે વિડીયો બનાવે છે એમની રીતે.
એક કટમાં તમે આ પેજ પકડી છે, સીધી ખૂણી માછલી લો બા અને નકલી પર જો અસલી ના પડતા.
હું એને ઢેચણ બેચણ ચોલી રહ્યો ઈયોના ગોળી આપણે સ્લીમ નહીં મારી તો.
ચલો ટેક. રેડી, રોલ કેમેરા, એક્શન. આવો વિલન, વિલન બાદ સ્પીડ સ્પીડ.
ચિતનજી
આયા, ખબર પડી, ચશ્મા કાઢ્યા. One two three cut. થોડા સ્પીડ કાઢજો, સ્પીડમાં મૂકજો ચશ્મા. ફરીથી તમે થોડા હેલી વેલી આવો, સ્પીડ ના કરો.
મયુર, ગૌરવભાઈ દેખ લો, બીટીએસ લે लिया, ये લો.
અરે માણસને ખબર ના પડે. ચલો ટેક.
તમારા પાસે રાખો ને યાર.
Roll camera, ready, roll camera, action. આવો વિલન, હેલી વેલી. આયા આયા, હીરોને ખબર પડી કોઈ આવી રહ્યું છે પાછળ. ચશ્મા કાઢ્યા. આવો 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 આવો. વન ટુ થ્રી પંચ. કરો લોબા કાઢે બેસ મજબૂત. આત્મા શોટ લઈ લો.
નજીકથી લઈ લો.
ના ના ના
આલી.
ના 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 ના. રેડી. હે હવે આવતો
પણ હાફ ની ગુણી આલે બહાર વાળી ગયા.
ચશ્મા કાઢ્યો. તમે ક્યાં ઊભા છો? રેડી, જગ્યા થોડી રાખી છે આપણે. થોડા મિનિટ બરાબર લઈ. ડન. ચલો રેડી, વિલન ફૂટકુમાર, રોલ કેમેરા, એક્શન. આવો હેલી હેલી. ચશ્મા કાઢ્યા, મૂક્યા. One two three start. Done. અરે પડી, પહેલથી પડી.
પહેલથી પડી ગયા રે.
અરે આ પંચ મારવી થોડું નહીં ખાવાની.
અરે પડવાની ઉતરવાનું.
તમે યાર સોડે પેલા પડ્યા.
લાગે આગળના સીનમાં અડી લાગે.
આ તો મજા આવે.
આગળ વખત કુણી સોળી નથી ને એટલે બાજી લાગે.
રોલ કેમેરા એક્શન.
એટલે ચમ આવું યાર?
આય મયુર.
કેમ?
આ પોણી રે.
વિચાર તો
ટુ થ્રી પેટમાં ટુણી રેડી મજબૂત ડન.
રિએક્શન તો જોરદાર આવે છે.
સિંગલ આમનો લઈ લો, બરાબર.
મસ્ત આવે.
હા,
રોજ યાર, રોજ રોજ કોમ ખરું છે.
અહીંથી વિલન એટલે શું કટિંગ મારતા.
કોમ કરી.
રોલ કેમેરા એક્શન એન્ટર. મારો પકડો. અરે આ લે એ ભાઈ, એ તો ફર્યા છો તમે.
આખો મેં
તો હાથ હયા
હા આપો, તમારા હાથ હોય જ મારવાનો છે, બરાબર?
હાલવાનો હાથે કરી હા કે હોય તો મને પછી મળે ને એમ કરવાનું.
હાથે આ કરવાનું એટલે પકડી લેજો અને આ થઈ જવાનું. પછી બીજા હાથે તમે પકડજો મહેન્દ્રભાઈ. આ બીજા હાથે તમે આવ્યું આવો આ રીતે અને
મોઢાને થોડી ઇમ્પ્રેશન કરવાની યાર કે ઉઠાણ આયા.
શીખવાડો બધું બોકા
હવે
આમ તો આમ તો આમ તો તારો ચહેરો છે ને, હવે આ કેમેરામાં દેખાય.
ઉડાડવાના આપણે થોડી સાડે.
હા, આવી રીતે કરવાનું.
ઉપર
હા.
ડાયલોગ નથી આવવા, કઈ બી બોલજો. સિંગ ભજીયા સયા પાપડી બોલજો કઈ બી, બરાબર? એક્શન. નો નો
માપે માપે ફાડ કરવાનું બધું.
આરામ આરામ
આપણે આ બાજુ આવી જાવ.
અરે બે જ આવેલા.
આરામ આરામથી થોડા તે લેજો પછી.
થોડા આ બાજુ આવી જાવ.
મિત્રો આ બાજુ આવી જાઓ બધા. યા સરસ, બસ વેરી ગુડ. કોને મોકલ્યો?
કોને મોકલ્યો?
કોણ?
કોને મોકલ્યો?
બોસ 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 સામે જુઓ તમે.
બોસ
ડન. રોલ કેમેરા, હું કહું છે રોલ કેમેરા એક્શન. બોલ જાઓ બોસ. રિએક્શન આવું મિત્ર. Cut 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 cut.
મયુર
ના કરો, આજે તમારું કામ તમારું થઈ જશે એમ એ કઈ બી બોલજો તો ડાયલોગ આવા નથી.
ફોટો પાડ. બલ્લા બબલો
હા, આજે બંકો ખતમ એવું કઈ બોલતે બોલતા.
ચલો રેડી.
રોલ કેમેરા એક્શન.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
હસો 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 હસો. વન, બેસી જ રહેવાનું. હું ક્યાં થવાનું? હું ઊભો થયો તો યાર બેસી જ રહેવાનું. ચલો
આજે તો એને ખતમ કરી નાખીશ. કઈ લાઉડ હશો જોરથી.
ચલો રેડી, રોલ કેમેરા એક્શન.
હા, આના જેવું. આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
ફેંકો ફેંકો. જુઓ બંને અમે સામે જુઓ. ઊભું નહીં થવાનું મિત્ર, ઊભું નહીં થવાનું.
તમારા નેચેથી સીધી હજર નજર મારા હોમી નાખવાની.
તમારે ખાલી સામે જ જોવાનું છે.
અહીંયા નીચે જોવાનું.
હા, તમારે ઊભું ક્યારે થવાનું છે? જ્યારે આવ્યા એ ડાયલોગ મહેન્દ્રભાઈ ડાયલોગ બોલે એ જો ફરીને એ વખતે બોલવાનું બોલવાનું. હે ચલો ટેક, ચલો રોલ.
રેડી?
હસો, રોલ કેમેરા એક્શન. આજે એનું કામ તમારું થઈ જશે.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે. હા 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 હા
હસો હસો હસો, ફેંકો, હસો. જુઓ બંને જુઓ, ફોન નીચે મૂકો, ફોન નીચે મૂકો. જુઓ સામે.
એ તું તારી ઓકાતમાં રહેજે.
હા, ફર્યા. ઊભા થાઓ, ઊભા થાઓ. હે બેસી જાઓ.
ચૂપ.
જોતા હતા નામ નામ જુઓ, નામ જુઓ, નામ જુઓ. બસ રેડી, ક્લોઝમાં લઈ લેજો. ચલો.
હવે પડી રહી, ઊભા થઈ ગયો.
પડેરો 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 બાપા શું કર્યું?
તો જોઈ લો મિત્રો, આપણે આ રિસોર્ટમાં આટલા બધા પિક્ચરનું શૂટિંગ કરેલું છે. તો પહેલું છે સૂર્યવંશમ, બીજું છે C M to P M web series, પછી બીજું છે રાજીવ ઓલવેજ ખુશ.
બીજું કોક વેબ series બનેલી અને રાજી.
આટલા પિક્ચરનું કામ વગણ થયેલું છે, તમે જોઈ લો. અને હેડો હવે આપણે નીચે પણ શૂટિંગ ચાલુ છે. હજુ હજુ સિત્તેર ટકા શૂટિંગ પત્યું છે, ત્રીસ ટકા જેવું શૂટિંગ બાકી છે.
રોલ કેમેરા એક્શન. મારો બધા નજદીક ના આવો, બધા એક
પહેલથી પાડી, પહેલથી મારવાના હતા.
પહેલથી પાડે એક બે વાર માં ઉભા તો એક બે વાર.
પેલા મારો રોલ
પેલા થોડાક મારો
એક્શન. તું બાજુ મારો, તું બાજુ આ બાજુ આવો. હવે પગ મારો રાતે અને અવાજ અહીંથી આવશે.
મારો
ઓય જુઓ આ બાજુ બધા, આ બાજુ જુઓ બધા, જુઓ બધા એકબીજા સામે વિલન જુઓ.
જો લે, હવે થોડા ગભરાઓ.
અને હવે આ બાજુ ફરો બધા, આ બાજુ ફરો અને હસો બધા.
ગુસ્સો ગુસ્સો.
આમ મૂકો એટલે ભાગો વાયને દંડોલ દો. હવે બધા બધા શોખ થઈને આ બાજુ જુઓ, વાયને દંડોલ દો અને આર્યા ભાગ્યા તો એ બધા આવો બધા બીજા બીજા
બધા બે સાઈડ નીકળજો, બે સાઈડ નીકળજો.
એમનો અલગ શોખ મેન મેન જગ્યા.
લા મારવાના મૂડમાં આવો લે
હવે હવે તમે ખાલી આમ કરજો, તમે
આ તો મજાકના મૂડમાં આવો જો યાર,
તમે બરાબર, તમે આમ કરજો એટલે પાછળથી તમે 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 ભાઈબંધ તમે
ગોમાં હીરો ઉભો છે ને એટલે મારવાના મૂડમાં આવજો. બે સાઈડ નીકળજો.
ભાઈ, મારે હે તમને બે ત્રણ જણને તો
તમે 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 બરાબર આમ કરીને એટલે જે છોકરો આ બધા છે ને એ બધા જજો બરાબર. આ કેમેરાની આ સાંભળો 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 મિત્રો, કેમેરાની ઉપર અહીંયા
પેલા ડિરેક્ટર નું સાંભળો યાર.
અહીંથી આ આમ
હા હા, ના બે આ બે, એક આ બાજુ, એક લકડી આને મારી, એક આમ ફેંકો, એટલે બે બે આ બાજુ આ પડશે, એક આ બાજુ પડશે.
એટલે બે પેલી બાજુ બે
ઓમ ના ઓમ, એક હાથથી કરશો ને, આર્ય ને આમ જો, એક મિનિટ જોઈ લેજો.
બંકો ટુમાં
આમ જોજો મયુર,
હા, જો
આ બી કરશો તો બી ચાલશે. દાદા, આ બે હાથથી કરશો તો બી ચાલશે.
હા,
ના, બે બે જઈએ તો બે જણા જાય પછી આ બે
ચલો રેડી.
આ એટલે એક સેકન્ડ લેટ લેટ આવવાનું. આવડે પેલા અમે જઈએ પછી તમે જજો.
પેલા તમારે જ જવાનું.
રોલ કેમેરા પેલા આ બાજુ વાળા આવો ભાઈ. પેલા રાઈટ હેન્ડ વાળા તો રાઈટ સાઈડ જાય, પછી લેફ્ટ સાઈડ આવશે. ઓકે ઓકે,
કેમેરા વચ્ચે ના આવતા.
એ ચેતનભાઈ હવે હું લઈ લઈશ તમે.
માર્યો.
રોલ કેમેરા એક્શન. બસ, વેરી ગુડ.
બીજા જાઓ માર
તરત આવી જવાનું તું.
નહીં પડવાનું.
ગાડી.
આગળ ઘણો આગળ.
હા હા, હું તમને ફોન
જમણી સાઈડ જમણી સાઈડ.
રેડી ભાઈ, રેડી.
નહીં પડવાનું.
જો સાંભળો, એમને એક લાત મારી, આ પડી, આ જોયું, પછી યા, પછી આ જેવું હોય ને એની સાથે સાથે પડી જવાનું તરત.
ફટાકડા વાળા તો
ચલો રેડી, રોલ, ડિસ્ટન્સમાં રહેજો.
હું તો ના પૂરું.
એક્શન.
કેમેરા એક્શન, જાઓ, પડો, બીજા લાવો, પડો. જુઓ આ બાજુ સામે.
લાઈટ ચાલુ રહો.
બધા બધા.
આવ્યું વિક્રમભાઈ થોડું.
ઊભા થઈ જાઓ. આ બાજુ બરાબર કઈ કેમેરો
એ બીજો શોટ લઈ લેજો. પેલા આમને ઉતરાઈ દો. તમે અત્યારે ઉભા રહો. હા, તમે ભલે રહો.
ઓહ ઓહ.
ભાઈ, તમારે રિએક્શન ચાલુ રાખજો. ચલો રોલ.
વિલોગમાં આવી કોક બોલો.
કેમેરા એક્શન.
બોલો.
જાઓ, બીજા જાઓ.
પેલા ઉભા રહ્યા. ઊભા નહીં રહેવાનું, તરત આવી જવાનું છે તરત.
ઓલા પાછળ હસવાનું એમણે.
એ મારા પછી રિએક્શન ચેન્જ કર્યું.
હા, ઊભા છે. હા, પડ્યા.
અને બ્રીથિંગ રાખો.
હા દાદા, હા દાદા, પેલા મારા ભાઈ રિએક્શન ચેન્જ કરાવતો હશે જ નહીં.
વાત વાપરી લે સબીર ખાન.
આ પડ્યા. હજી શોખ.
પૂરી અડાડી દીધું.
આ બાજુ પડ્યા. હજી શોખ. હેતા હેતા આવશે. તમે હે ને અમને પાડ્યા, અમને પાડ્યા ભાઈ, ધીમે ધીમે.
થોડી હટાઈ દેજો.
ચલો ટેક. ના ના, અડાડી નહીં પ્રભુ.
હા, એવી રીતે થોડી રિયલ લાગવી જોઈએ. હા હા હા, એવી રીતે થોડી રિયલ લાગવી જોઈએ.
ના ના, સાચું.
ના ના, થોડી રિયલ મતલબ આટલા સુધી.
ટેક. અલે હાલો કે તમે તારા પેલા તો હાલો.
ચાંદને ખાઈ એ આવશે, તમારી જોડે આવશે.
એક્શન.
અલે આવું છે.
હા, તમે અહીંયા
લકડી નહીં.
તમે ઉપર આવજો.
રોલ. જુસ્સો ગુસ્સો, રોલ કેમેરા એક્શન. આવો, પડો, બીજા આવો, બીજા આવો, પડો.
રેડી.
હા, બધા જુઓ, શોખમાં જુઓ, જાઓ. એક એક જગ્યા પાછળ પાછળ, કટ.
બસ, વેરી ગુડ. ચલો, મરી ગયા, જાઓ, જા જા, નીકળી જાઓ બહાર.
નીકળી જાઓ. એ જા જા. જીગાભાઈ આજે જીગા જીગાભાઈ આજે અલગ છે સૌથી નહીં. હું તો એને જ જોયા કરું ભાઈ. આપણો બંકો અલગ છે.
જીગો ભાઈ, જીગો.
બનાય છે, ઓ તારી.
અમે તો આવા વિડીયો બના જ નહીં ભાઈ, આપણે લાઈટ થી બનાવશું પણ બનાવશું હું.
આવું કરવાનું. આ જોવાનું. રેડી?
હા, હું તો વિડીયો જ ને પડે આવા તો.
હમ, આ ટેમ્પલ
અમે છૂટી એક લાઈન હું પેર ઉપર
તમે મારવાની કોશિશ તો કરજો.
હા હા.
કેપ કરશે. ઓલા વિડીયો બધા મેલજો પણ બાપુ એને ખાલી કરો.
અને વાઈન પછી માર મારવા નહીં કે પેલો લાકડી વાળો છે ને.
હા, આજે પછી આ પછી ભાગશી. તમારે તો આજે માર્યા ને એના પછી આ કરી એટલે એક સાથે તમે ત્રણ તમે ત્રણ બરાબર.
પણ એમના હથિયારે કઈ ગયા?
એટલે આજે કરશું. એટલે
હથિયાર લાવી દઉં.
હા, આપો ને હથિયાર.
અરે પછી આ તો તમે ઊંધા પડી ગયા
બે નતા પેલા ભાઈ.
હથિયાર જેવા તો સીનમાં ક્યાંથી આવશે? પેલા સીનમાં નતા
એટલે આ પડ્યા ને એના પછી તમે આવ્યા, બરાબર? તમે આવ્યા, તમારી દેખ આવે એટલે તમે બે અહીંયા
નતા.
તો એવું છે, રે રે લઈને આવે.
પડી. તમે આવો, તમે તો ભાગી જશો. તમારે મારું એકદમ નકલી ખાલી આમ તાજા એટલે તમારે નાખી જવાનું.
દાદા, હથિયાર જોઈએ?
પડતા પડતા
બધાને મારવાના જ છે ને.
હા, બધાને મારો તમે તો.
ના ના, હવે દેખાવાનું નહીં, આ દેખાવાનું.
હા.
સમજી ગયા સીન શું કરવાનું? એ એ આવશી, એ બેન પાડ્યા, આ પડ્યા, પછી આજે સેટ ખસ્યા અને તમે હા એક સાથે તમે ત્રણ નજદીક આવશો, એક સાથે
અત્યારે કોઈ નહીં કહેતો.
ઓ
આજે ધીમે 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 બધા ધીમે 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 આ નીચે જશે અને એક સાથે આમ કરી તમે બધા ત્રણ ત્રણ ફ્રેમ બાર, એ ત્રણ ત્રણ ફ્રેમ બાર એટલે તમે આયા એટલે તમે જોવા મારા ગયા એવા તમને આપી ભમાઈ ખભા ઉપર એટલે તમે ત્યાં ત્યાં હા બેહી અને ધીમે ધીમે આવજો.
સુરેશભાઈ, હરસ વિડીયો લેવાનો આપણે.
Roll camera action.
હસતા ના, હસતા ના, હસતો ના હોય ને જીગાભાઈ, હસતા ના.
લડો, ફ્રેમ બાર જાઓ, લડો, ઉલાળો, થ્રી ટુ વન ગો. જાઓ જાઓ તમે. દોડો. એને ના
પકડો પકડો કે
ના આવી જવાનું યાર.
ચાલો બધાને મારો.
લોટ લઈ લો.
બધા કૂતરે પટાઈ દીધા છે.
અલા મને તો હવારનો ઊભો જ તાર નહીં.
બરાબર, લો એંગલ થી અપ કર. તમે બેઠે ના રહો.
ડરો છો, ડરો છો, આ વાળું પેલી ઉમરાવ જોન પાછું કેવી જાય?
પડવાનું તો હવે ખાલી અહીંથી એક્શન સાથે ઊભા થજો. અમે
હા, એ રીતે.
આ રીતે આ રીતે.
હા
હાથ બે ચડી ભડે.
એક્શન સાથે ઊભા થજો. ચલો, આ બધા દેખાય એવી રીતે લઈ લો.
ચલો ઊભા થઈ જાઓ. બેહવાનું છે ને આપણે ડરવાનું પાછું પડતું જવાનું.
ચલો રેડી. લો લો એંગલ થી મારશો, લો એંગલ થી એટલે આ બધા દેખાય.
સરીભાઈ
ભાઈ બધા હલતા રહેજો, મરી નહીં ગયા, હલતા રહેજો.
હવે ટોપી કાઢ નાખો એવું હોય તો.
એ દાદા નથી હલાવવાના,
હા, તો તું ટોપી દેખાશે.
હું શું કહું દાદા?
પગ નથી હલાવવાના, ખાલી આમ આવો ત્રણે ત્રણ. નેચા કરો, નેચા કરો, નેચા કરો, નેચા કરો, ઉલાળો. આવો બિહારી, બિહારી મારો, મારો બિહારી, ભાગો.
ભાગો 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 ભાગો.
એટલે છોડી દેવું.
ઓલા વિડીયો મસ્ત હીરો મોન્ટાજ નાખવાનો વિક્રમભાઈ હો.
તો જય માતાજી મિત્રો, આપણે આજનું ફૂમતાલજીનું સોંગનું શૂટિંગ પતી ગયું છે અને આ સોંગ ટૂંક જ સમયની અંદર એનડી ડિજિટલ ચેનલમાં રિલીઝ કરવાનું છે. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સોંગને વધુમાં વધુ શેર કરજો. અને આ બાજુ આપણે લાલબા ઊંઘી જાય, જોઈ લો. શું થયું લે, શું થયું?
હમ એટલે ઊંઘ આવે.
હા, તો જોઈ લો, પેલું બાજુ ચાલુ હોય શૂટિંગ ને આ બાજુ લાલબા પણ હુઈ ગયા.
ઊંઘ આવે.
ચક્કર આવી તો મોઢું ચમ અંતાડે?
હમ
એ એ
નહીં બતાવું.
તો લાલબા વેકણ જોઈ લો યાર, બે નીકળો આડા પડ્યા છે. તો આપણો આજનો વ્લોગ વેકણ પૂરો થાય છે. તો મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.